એક ક્લાસરૂમમાં અચાનક એક વિદ્યાર્થી ઊભો થયો અને તેણે પ્રોફેસરને કહ્યું કે તેની કિંમતી પેન કોઈકે ચોરી લીધી છે. આ સાંભળી પ્રોફેસરે બધાને પોતાની આંખો પર પટ્ટી બાંધીને એક લાઇનમાં ઊભા રહેવા કહ્યું. પછી પ્રોફેસરે બધાના ખિસ્સા તપાસ્યા તો એક છોકરાના ખિસ્સામાંથી પેન મળી ગઈ. પ્રોફેસરે ચૂપચાપ તે પેન તેના માલિકને આપી દીધી. પ્રોફેસરે કોઈને કંઈ ન કહ્યું. બધાની આંખો પર પટ્ટી હોવાને કારણે કોઈને પણ ખબર ન પડી કે પેન કોણે ચોરી હતી. પછીના 2-3 મહિના સુધી પેન ચોરનાર છોકરો ગભરાતો રહ્યો કે તેની ચોરીની જાણ બધાને થઈ જશે, પણ કોઈને ખબર ન પડી. થોડા મહિનાઓમાં બધા વિદ્યાર્થીઓ અભ્યાસ પૂરો કરીને કોલેજમાંથી ચાલ્યા ગયા. વર્ષો પછી એ વિદ્યાર્થી કે જેણે ચોરી કરી હતી તે એક મોટો ઉદ્યોગપતિ બની ગયો હતો. તે પેલા પ્રોફેસર પાસે ગયો. તેણે કહ્યું, સર, મારું જીવન પર તમારું ઋણ છે. આજે હું જીવું છું તો તે તમારા જ કારણે. પ્રોફેસરે આવું કહેવાનું કારણ પૂછ્યું તો તે વિદ્યાર્થીએ કહ્યું, સર, એકવાર તમારા વર્ગમાં એક પેન ચોરાઈ હતી, ત્યારે તમે બધાની આંખો પર પટ્ટી બંધાવીને બધાના ખિસ્સા તપાસ્યા હતા. એ દિવસે આબરૂ જવાના ડરે મેં નક્કી કરી લીધું હતું કે જો બધાને ખબર પડી જશે તો હું આત્મહત્યા કરી લઈશ. તે પેન મારા ખિસ્સામાંથી મળી, પરંતુ તે અંગે તમે કોઈને ન કહ્યું. તમે મને માફ કરીને મારી આબરૂ સાચવી લીધી. પ્રોફેસરે કહ્યું, હું નહોતો જાણતો કે પેન તે લીધી હતી. મેં તમારા બધાની આંખે પટ્ટી બાંધી હતી. તે જ સમયે મેં પણ મારી આંખો પર પટ્ટી બાંધી દીધી હતી, જેથી મને ખબર જ ના પડે કે મારા કયા વિદ્યાર્થીએ આ કામ કર્યું છે. તે વિદ્યાર્થી મારી નજરમાંથી ઉતરી ન જાય તે માટે મેં મારી આંખો પર અને બીજાની સામે તેની આબરૂ ન જાય તે માટે મેં બધાની આંખે પટ્ટી બાંધી હતી. આ સાંભળીને તે છોકરો નતમસ્તક થઈ ગયો. કોઈની ભૂલ ખબર પડવા પર તેનું અપમાન કરવું, નિંદા કરવી અને સજા આપવી સામાન્ય વાત છે, પરંતુ તેની ભૂલ માફ કરીને તેનું આત્મસન્માન બચાવવું એ મહાનતા છે. ધન્યવાદ.